આજના દિન મહિમા વિશે જો આપણે વાત કરીએ તો શિક્ષક દિન તરીકે આજે રાષ્ટ્રવ્યાપી દરેક સ્કૂલ મનાવે છે. એ દિવસે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ હોય છે, જેથી રાષ્ટ્રની દરેક શાળાઓ શિક્ષક દિન તરીકે મનાવે છે. તો મારે બોર્ડર વિલેજ સમાન બકતુરા ગામના આસપાસના 25 ગામના વડીલોને નમ્ર વિનંતી કરવી છે કે આપણે પણ શિક્ષક દિનના દિવસે એક સંકલ્પ લઈએ અને આ દિવસથી જ આપણા બાળકો જ્યારે વાંચન કે સ્ટડી કરતા હોય, અભ્યાસ કરતા હોય, ત્યારે આપણે પણ એમની જોડે કોઈ સારા પુસ્તક લઈને વાંચન કરીએ, જેથી આપણા ઘરમાં એ વાતાવરણ સર્જાય કે અભ્યાસ પ્રત્યે રુચિ છે એમ, અને રુચિ કેળવાય. જેથી રુચિ જો કેળવાઈ જાય તો આપણા સમાજમાં પણ ડૉક્ટરો, વકીલો અને એન્જિનિયરો આપણે આપી શકીશું. જેથી શિક્ષક દિનના દિવસથી જ આપણે રાષ્ટ્રના વિકાસમાં, વિકાસની કડીમાં બંધ બેસતા બનવા માટે આપણે એક સંકલ્પ કરવાનો છે કે શિક્ષણને મહત્ત્વ આપવાનું અને શિક્ષણ પ્રત્યે રુચિ કેળવાય એટલા માટે આપણા ઘરમાં આપણે વાતાવરણ પેદા કરીએ, જેથી સમાજમાં જાગૃતિ આવે. અને સમાજમાં જાગૃતિ આવે તો દરેક ઘરમાં એજ્યુકેટેડ માણસ ઉપસ્થિત હોય તો બાળકો સારું ભણશે, અને જો બાળકો સારું ભણશે તો તમારી આર્થિક પરિસ્થિતિ પણ સારી રહેશે અને જેથી જીવન ધોરણ ઊંચું થશે. એટલે કે રાષ્ટ્રના જે વિકાસની કડી છે એને આપણે જોડી શકીશું. અને આવી રીતે આપણે આપણી MF high school દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન પ્રયત્ન કરતા રહીશું અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી થવા પ્રયત્ન કરીશું. શિક્ષક દિવસના દિવસે આટલો સંકલ્પ આપણા સમાજમાંથી જ્યારે લેશે લોકો, ત્યારે આપણે ચોક્કસ પ્રમાણે વિકાસની ગતિમાં આગળ વધી શકીશું. અસ્તુ.